નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વાવાઝોડું અને વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે અને મિત્રો, 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતા. તો હાલની મિત્રો આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો, ખાસ કરીને આપણે વાત કરીએ તો ગરમીનો માહોલ જામ્યો છે, એવામાં હજુ પણ આગામી દિવસોની અંદર 2થી 3 ડિગ્રી આસપાસ રહે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે મિત્રો, ગરમ પવનો પણ ફૂંકાઈ રહ્યા છે, એટલે કે લૂ લાગવાની પણ શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, હજુ પણ આગામી 3થી 4 દિવસ સુધી વાતાવરણમાં પલટો આવવાની શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રમાં પણ મિત્રો વાવાઝોડાની સિસ્ટમો બનતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. આ સાથે સાથે રાજ્યના અને દેશના અલગ અલગ રાજ્યોની અંદર હાલ વરસાદની એટલે કે ભારે વરસાદની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે, જેનું એકમાત્ર કારણ કહી શકાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને પશ્ચિમી વિક્ષોભના કારણે. આ સાથે સાથે મિત્રો, મે મહિનાની અંદર પ્રી મોન્સૂનની એક્ટિવિટીની શરૂઆત પણ થઈ જાય એવું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો, હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર હાલ આકરી ગરમી પડી રહી છે, એવામાં આગામી 15 દિવસ પછી ગરમીમાં એકંદરે રાહત જોવા મળે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને પવનો, ઠંડા પવનો ફૂંકાય એવું પણ હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, બીજી બાજુ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર પવનોની ગતિને આપણે વાત કરીએ તો 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને મિત્રો, રાજ્યની અંદર આ પછી મે મહિનાની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત પણ થઈ જાય એવું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો, આવો જ સાથ અને સહકાર આપતા રહો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.